Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ 9 ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર 11 પૃષ્ઠફળ અને ઘનફળ. આજે લેક્ચર નંબર 23 સ્વાધ્યાય 11.4 આપણે સ્ટાર્ટ કરીશું. આના પહેલા આપણા ઉદાહરણ નંબર 10, 11 અને 12ના કમ્પ્લીટ કર્યા હતા. આજે નવો સ્વાધ્યાય સ્ટાર્ટ કરીશું અને એની અંદર દાખલા નંબર 1 અને દાખલા નંબર 2ના કમ્પ્લીટ કરીશું. બંનેની અંદર આપણને બે બે દાખલા આપેલા છે. એકદમ સિમ્પલ અને સરળ દાખલા છે. કિંમત આપેલી છે, સૂત્રની અંદર કિંમત મૂકવાની, ગુણાકાર અને ભાગાકાર કરીને ડાયરેક્ટ જવાબ લાવવાનો છે. એકદમ સિમ્પલ દાખલા છે. તમે વિડીયોની અંદર ધ્યાનથી અંત સુધી બન્યા રહેજો. બંને દાખલા તમને કમ્પ્લીટ આવડી જશે એ હું તમને ગેરંટીથી કહું છું. તો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર જોઈએ દાખલા નંબર 1, જેની અંદર આપણને બે દાખલા આપેલા છે. રકમ વાંચીએ, સમજીએ અને દાખલાને ગણીએ. આપણને કીધું છે કે આપેલ ત્રિજ્યા પરથી ગોળાનું ઘનફળ શોધો. મતલબ નીચે નંબર 1 અને નંબર 2 ની અંદર આપણને બે ત્રિજ્યા આપેલી છે અને બે ત્રિજ્યાના અનુરૂપ આપણે શું મળશે? બે ગોળાના ઘનફળ મળશે. તો નંબર 1 માટે જોઈએ 7 સેન્ટીમીટર. તમને એ તો ખબર પડી ગઈ છે કે 7 સેન્ટીમીટર શું આપેલું છે? તો કે ત્રિજ્યા, કારણ કે ત્રિજ્યા પરથી ગોળાનું ઘનફળ શોધવાનું છે. તો આપણને જે 7 સેન્ટીમીટર આપેલું રહ્યું એ શું આપેલું છે? ત્રિજ્યા. તો અહીં આર બરાબર થઈ ગયું 7 સેન્ટીમીટર. હવે શોધવાનું શું છે? તો કે ગોળાનું ઘનફળ. તો અહીંયા લખીએ કે ગોળાનું ઘનફળ, ગોળાનું ઘનફળ બરાબર સૂત્ર શું છે? તો કે 4/3 પાઈ આર ઘન. બધી કિંમતો મૂકીએ. 4/3 પાઈની જગ્યાએ 3.14 લેવાનું નથી કીધું, ખૂબ સરસ. તો આપણે 22 સપ્તમાંશ મૂકી દઈશું. ગુણ્યા આરનો ઘન, મતલબ આર ગુણ્યા આર ગુણ્યા આર. આર કિલો છે આપણી પાસે 7, તો 7 ગુણ્યા 7 ગુણ્યા 7, 7 7 કટ થઈ જશે. બરાબર આપણી પાસે શું વધશે? 22 ચોક થશે 88, ગુણ્યા સિત્યુ સિત્યુ થશે 49 અને ભાગ્યા આપણી પાસે વધશે 3. તો હવે આપણે શું કરીશું? 88 ગુણ્યા કરીશું 49. 88 ગુણ્યા આપણને 49 જ્યારે કરીએ એટલે આપણને જે જવાબ મળે એને આપણે 3 વડે ભાગી દઈશું. દરેકે દરેક ગુણાકારના દરેકે દરેક ભાગાકાર મેં તમને આગળના લેક્ચર સુધી, આ લેક્ચર નંબર 23, લેક્ચર નંબર 22 સુધી મેં તમને કમ્પ્લીટ સમજાવ્યું હતું, બરાબર. આગળના વિડીયો જોયા હશે તો તમને ગુણાકારના ભાગાકાર કેવી રીતના કરવો કમ્પ્લીટ ખબર હશે. તો 88 ગુણ્યા આપણે 49 કરીશું એટલે આપણને જવાબ મળશે 4312 અને એના ભાગે આપણે શું કરવાના છે? તો કે 3. તો 4312 ભાગ્યા જ્યારે આપણે 3 કરીશું એટલે આપણને જવાબ મળશે 1437.333 આગળ મળતા જશે. તો આપણને શું મળી ગયું? એનું ઘનફળ. ઘનફળનો એકમ શું હોય? સેન્ટીમીટર ઘન અથવા તો મીટર ઘન. ત્રિજ્યા આપણને આપી હતી સેન્ટીમીટરની અંદર, તો એનો એકમ આવશે સેન્ટીમીટર ઘન, બરાબર. એક જ વસ્તુ આપણને આવડવી જોઈએ, ગુણાકાર અને ભાગાકાર, કે જે મેં આના આગળના લેક્ચર સુધી તમને દરેકે દરેક દાખલાની અંદર કમ્પ્લીટ સમજાવ્યું હતું, બરાબર. હવે થોડુંક તમે જાતે કરશો તો તમને જાતે આવડશે અને વિડીયો પણ વધારે લાંબો ના થઈ જાય એના માટે મેં ડાયરેક્ટ લખી દીધું. થોડુંક તમે જાતે ટ્રાય કરજો, તમને સરળતાથી આવડી જશે. જો ના આવડે તો તમે આગળનો એક વખત વિડીયો જોજો, એની અંદર મોટામાં મોટા આપણા ગુણાકારના મોટામાં મોટા આપણે ભાગાકાર કરેલા છે, બરાબર. પહેલો દાખલો કમ્પ્લીટ. હવે આપણે જોઈએ બીજો દાખલો કે જેની અંદર 0.63 આપણને આપેલું છે. તો ત્રિજ્યા આર બરાબર આપણને આપ્યું છે 0.63 અને એકમ કયો છે? તો કે મીટર, બરાબર. 0.63ને આપણે કેવી રીતના લખી શકાય? 0.63. હંમેશા આપણે શું લખીએ તો કે 63 લખીએ. અહીંયા આગળ પોઈન્ટ ક્યાં આપ્યો છે? 1 અને 2 પદ આગળ, મતલબ 63 ભાગ્યા જો આપણે 100 કરીએ તો આપણને શું મળે? પોઈન્ટ ખસી જાય, તો 63 ભાગ્યા 100 આપણે શું લખી શકાય? મીટર. 0.63 રાખવું હોય તો પણ કંઈ વાંધો ના પડે, ખાલી આપણને છેદ ઉડાડતા આવડવા જોઈએ. તો કે હવે ગોળાનું ઘનફળ જ શોધવાનું છે. તો કે ગોળાનું ઘનફળ બરાબર સૂત્ર મૂકીએ, કિંમત મૂકીએ, જવાબ લાવીએ. 4/3 પાઈ આર ઘન. તો કે બરાબર 4/3 એમના એમ ગુણ્યા પાઈની કિંમત મૂકીએ 22/7. આરનો ઘન મતલબ આર ગુણ્યા આર ગુણ્યા આર. એક વખતનો આર કેટલો છે? 63 ભાગ્યા 100. એવા ત્રણ વખત, તો ફરીથી 63 ભાગ્યા 100 અને હજી ફરીથી 63 ભાગ્યા 100. હવે 63 ભાગ્યા આપણે કરીએ 7, તો જો આપણને 63 અને 7નો સંબંધ ડાયરેક્ટલી યાદ હોય કે 9 સીતા થાય 63, તો અહીંયાથી કરીશું 9 સીતા 63, તો 7 7 કટ થઈ જશે. 3 9ના આપણે લખી શકાય 3 તરી 9, તો અહીંયાથી 3 3 પણ કટ થઈ જશે. હવે છેદ ઉડવા માટે અહીંયા આપણે લખી શકાય, હા, તો કે 20 પંચા 100, 20 પંચા 100 નહીં લખવા, બે વડે, તો કે 50 દુ 100. આ 100ના પણ આપણે લખી શકાય 50 દુ 100, આના પણ લખી શકાય 50 દુ 100. આના શું લખી શકાય? 2 દુ 4, આના લખાશે 11 દુ 22. તો ઉપર 1 2 3 2, નીચે પણ 1 2 3 2 શું થઈ જશે? કટ થઈ જશે. હવે આપણી પાસે શું વધે? ધ્યાનથી પહેલા નંબરની અંદર એ લખીએ. અહીંયા આગળ કશું નહીં વધ્યું, અહીંયા ઉપર વધ્યા છે 1 11, અહીંયા આગળ 1 વધ્યા છે 3 ગુણ્યા અહીંયા આપણી પાસે વધ્યા છે 2 વખતના 63, તો 63 ગુણ્યા 63. અને નીચે આપણી પાસે શું વધ્યું છે? તો કે 50 50 50, તો કે 50 ગુણ્યા 50 ગુણ્યા 50. તો હવે આપણે શું કરવાનું? તો કે 11 તરી થશે 33, 33નો ગુણાકાર કરવાનો 63 જોડે, ફરીથી આનો ગુણાકાર કરવાનો 63 જોડે, એટલે આપણને જે જવાબ મળે એની અંદરથી શું કરવાનું? પાંચો પાંચો 25 અને 25 પંચા 125, એના આપણે ભાગવાના 125 જોડે. પછી જે જવાબ મળે એની અંદરથી આપણે શું કરવાનું? તો કે 3 પોઈન્ટના કટ કરી દેવાના. જેવા આપણે 3 પોઈન્ટના કટ કરી દઈશું એટલે આપણને આનો ડાયરેક્ટ જવાબ મળી જશે. પહેલા નંબરની અંદર 11 ગુણ્યા 3 થશે 33, 33 ગુણ્યા કરવાના 63, એના ગુણ્યા પણ કરવાના 63, એટલે આપણને કોઈ જવાબ મળશે. અને એના ભાગે આપણે શું કરવાના? 5 5 5, પાંચો પાંચો 25 પંચા 125, એના ભાગ્યા કરવાના 125, કારણ કે જે આપણી પાસે 3 0 રહે એના આપણે 1000 આવી રીતના લખી શકાય. કમ્પ્લીટ. જ્યારે આપણે ભાગાકાર કરીશું એના પછી 3 પોઈન્ટના આપણે કટ કરી દઈશું એટલે આપણને ડાયરેક્ટલી જવાબ મળી જશે. તો કે શું જવાબ મળશે? તો કે 1.047, 1.047. હવે આપણને અંદર શું કીધું છે? તો કે ઘનફળ. ઘનફળનો એકમ શું હોય? તો કે મીટર ઘન, સેન્ટીમીટર ઘન. ત્રિજ્યા મીટરની અંદર આપેલું છે તો આપણને શું મળશે? મીટર ઘન. કમ્પ્લીટ. ચોપડીની અંદર 1.05 જવાબ આપેલો છે. શા માટે? કારણ કે 4 પછીનો આંકડો જો 5 અથવા 5 કરતા મોટો હોય તો આગળનો અંક 1 વધી જાય. તો અહીંયા 4નું શું કરી દીધું? 5 કરી દીધું અને 7ના હટાવી દીધા. આપણે બંનેમાંથી કોઈ પણ જવાબ લખી શકાય, કોઈ આપણો એક માર્ક્સ પણ કાપી શકે નહીં, બરાબર? તો આપણો શું આવી ગયો? ઘનફળનો જવાબ આવી ગયો. કમ્પ્લીટ. ભાગાકાર આપણને મળી ગયો. જો ભાગાકાર આપણને કરતા આવડશે તો આપણો દાખલો એકદમ સરળતાથી ગણી શકાશે. તો ખાલી એક વાતનું ધ્યાન રાખજો કે ગુણાકાર અને ભાગાકાર થોડા શાંતિથી કરવાના. આગળના દરેક લેક્ચરની અંદર આપણે 10 મિનિટનો દાખલો હોય, 10 મિનિટનો દાખલો આપણે 12 મિનિટમાં ગણ્યો, કારણ કે 2થી 3 મિનિટ આપણે શેની અંદર આપી છે? ગુણાકાર અને ભાગાકારની અંદર, બરાબર? આગળના વિડીયો જો તમે જોયા છે તો તમને ગુણાકાર અને ભાગાકાર જાતે અત્યારે આવડતા હશે. હવે દાખલા નંબર 1 અહીંયા કમ્પ્લીટ થઈ ગયો. આપણે જોઈએ દાખલા નંબર 2.
દાખલા નંબર 2ની પહેલા નંબરની અંદર ચોપડીમાં રકમ વાંચીએ, શું આપેલું છે એ જોઈએ. આપેલા વ્યાસવાળા નક્કર ગોળા દ્વારા વિસ્થાપિત થતા પાણીનું કદ શોધો. એટલું બધું આપણને ગુમાઈને પૂછ્યું કે આપેલા વ્યાસવાળા નક્કર ગોળા, મતલબ નીચે આપણને બે વ્યાસ આપેલા છે. પહેલા નંબરની અંદર આપણને વ્યાસ શું આપેલો છે? તો કે વ્યાસ બરાબર 28 સેન્ટીમીટર. અને બીજા નંબરની અંદર આપણને વ્યાસ શું આપેલો છે? તો કે વ્યાસ બરાબર 0.21 મીટર. કમ્પ્લીટ વ્યાસ આપેલો છે અને આપણને શું શોધવાનું છે? તો કે જે નક્કર ગોળા દ્વારા વિસ્થાપિત થતા પાણીનું કદ, કદ ક્ષમતા એ જ શું કહેવાય? ઘનફળ. મતલબ પાણીનું આપણને શું શોધવાનું છે? ઘનફળ શોધવાનું છે. નક્કર ગોળા દ્વારા, મતલબ ગોળાનું ઘનફળ. થોડુંક આપણને કન્ફ્યુઝ કરવા માટે અલગ અલગ શબ્દો વાપરેલા છે કે વ્યાસવાળા નક્કર ગોળો, નક્કર ગોળો હોય કે પોલો ગોળો હોય, ગોળો તો ગોળો જ રહેવાનો. અને વિસ્થાપિત થતા પાણીનું કદ, કદ અને ઘનફળ બંને એક જ થશે. તો શું શોધવાનું છે? ગોળાનું ઘનફળ શોધવાનું છે. ગોળાનું ઘનફળ શોધવા માટે આપણી પાસે ત્રિજ્યા આર હોવી જોઈએ, પણ આર નથી આપેલો, અહીંયા આપણને વ્યાસ આપેલો છે. વ્યાસ આપેલો હોય તો ત્રિજ્યા સરળતાથી મળી જાય. આર બરાબર શું થશે? તો કે વ્યાસ ભાગ્યા 2. વ્યાસ છે 28, તો કે 28 ભાગ્યા 2, મતલબ 14 સેન્ટીમીટર અહીંયા મળી ગયા આપણને ત્રિજ્યા પહેલા દાખલા માટે. તો કે હવે જે વિસ્થાપિત થતા પાણીનું ઘનફળ શોધવાનું છે, તો પાણીનું ઘનફળ લખી શકાય. આપણે લખવું છે કે ગોળાનું ઘનફળ, તો ગોળાનું ઘનફળ લખી શકાય. હવે અહીંયા તમે શું શું લખી શકો? તો કે ગોળાનું ઘનફળ અથવા તો કે પાણીનું ઘનફળ. થોડુંક મોટું લખવું છે તો કે નક્કર પોલા ગોળા દ્વારા થતા વિસ્થાપિત થતા પાણીનું ઘનફળ. આખું લખવું હોય તો આખું લખી શકાય. તમારે કદ લખવું છે તો કદ પણ લખી શકાય. આની અંદર માર્ક્સ કપાવવાનો કોઈ જ આમ એકદમ સવાલ જ ના થાય, બરાબર. ગોળાનું ઘનફળ સૂત્ર મૂકીને જવાબ લાવવાનો, જવાબથી આપણનો મતલબ રહે, બરાબર. તો કે થશે 4/3 પાઈ આર ઘન, બરાબર. 4/3 એમના એમ, પાઈની કિંમત 22 સતમાંશ, આર નો ઘન મતલબ આર ગુણ્યા આર ગુણ્યા આર, આર છે આપણી પાસે 14, તો 14 ગુણ્યા 14 ગુણ્યા 14, 14ના શું લખી શકાય? તો કે 7 દુ 14, 7 7 થઈ જશે કટ, 22 ચોક થશે 88 ગુણ્યા અહીંયા 14નો વર્ગ થશે આપણને ખબર છે 196, તો 196 અને ગુણ્યા 2, તો 196 ગુણ્યા કરીશું 2, 6 દુ 12નો બગડો વધી આવશે 1, 9 દુ 18 1 19 1 વધી આવશે 1, પછી 2 એકા 2 અને 1 3, મતલબ 392. હવે નીચે આપણી પાસે વધ્યા છે 3, તો હવે આપણે શું કરીશું? 392 ગુણ્યા કરીશું 88, તો 392 ગુણ્યા કરીશું જ્યારે 88 એટલે આપણને કોઈકનો કોઈક જવાબ મળશે અને એના આપણે ભાગવા પડશે 3 વડે. હવે જેવા આપણે 3 વડે ભાગીશું એટલે આપણને ડાયરેક્ટલી એક જવાબ મળી જશે કે જે આપણને મળશે 1149, સોરી 11498.666 આગળ જતું જશે. હવે ગુણાકાર અને ભાગાકાર આવડશે તો જ હવે દાખલા આવડશે, બરાબર. જો નાના મોટા ગુણાકાર હશે તો હું તમને કરીને સમજાવી દઈશ, પણ હવે વધારે વિડીયો લાંબો ના થાય એના માટે હું ફટાફટ કરી દઉં છું. ગોળાનું ઘનફળ શોધ્યું, ઘનફળનો એકમ સેન્ટીમીટર ઘન, મીટર ઘન. આપણને વ્યાસ અને ત્રિજ્યા સેન્ટીમીટરમાં મળી તો આનો એકમ આવશે સેન્ટીમીટર ઘન. કમ્પ્લીટ અહીંયા સુધી. હવે બીજા દાખલા માટે જોઈએ નંબર 2 કે જેની અંદર આપણને વ્યાસ શું આપેલો છે? વ્યાસ બરાબર આપણને આપ્યું છે 0.21 મીટર. હવે શું કરીશું? ત્રિજ્યા શોધીશું. તો ત્રિજ્યા આર બરાબર શું થશે? તો કે વ્યાસ ભાગ્યા 2, 0.21 ભાગ્યા 2, 0.21ના 0.21ની અંદર કેટલા પોઈન્ટ આવેલા છે? આમ આપણે લખવા હોય 21 તો પોઈન્ટ 1 અને 2, મતલબ 2 પોઈન્ટ, મતલબ એના સાથે 2 0, તો 21 ભાગ્યા 2 0 સાથે શું લખાય આપણે? 100. તો 21 ભાગ્યા 100 અને 2ના આપણે એમના એમ જ રાખીએ, બરાબર? હાલ તો હાલ આપણા આ જવાબના એમના એમ રાખીએ. હવે આપણે શોધવાનું છે ગોળાનું ઘનફળ. તો કે ગોળાનું ઘનફળ કદ લખવું હોય તો કદ પણ લખી શકાય. સૂત્ર આપણી પાસે છે 4/3 પાઈ આર ઘન બરાબર 4/3 એમના એમ, પાઈની કિંમત મૂકવાની 22 સતમાંશ, આરનો ઘન મતલબ આર ગુણ્યા આર ગુણ્યા આર. એક વખતનો આર આપણી પાસે કેટલો છે? એક કામ કરીને થોડુંક આગળ લખીએ. 4/3 પાઈની કિંમત છે 22 સતમાંશ, આર ગુણ્યા આર ગુણ્યા આર, આરની કિંમત કેટલી છે? 21 ભાગ્યા 100 ગુણ્યા 2. હવે બીજી વખત 21 ભાગ્યા 100 ગુણ્યા 2 અને ત્રીજી વખત 21 ભાગ્યા 100 ગુણ્યા 2. કમ્પ્લીટ. અહીંયા સુધી 21ને શું લખી શકાય? 7 તરી 21 લખી શકાય. તો 3 3 સોરી 7 7 કટ થઈ જશે. અહીંયાથી 3 3 પણ કટ થઈ જશે. અહીંયાથી 4ને લખી શકાય 2 દુ 4, આના લખી શકાય 11 દુ 22. તો ઉપરથી 1 2 અને 3 વખતના 2 કટ, નીચેથી 1 2 અને 3 વખતના 2 કટ. હવે છેદ ઉડે એવું લાગતું નથી, તો બરાબર અહીંયા વધ્યા 11 ગુણ્યા અહીંયા વધ્યા 21 અને ગુણ્યા વધ્યા 21. હવે 21 ગુણ્યા 21 આપણને ખબર છે, 21નો વર્ગ શું થશે? 441. એના ગુણ્યા કરી દઈશું આપણે 11. નીચે શું વધ્યું આપણી પાસે? 100 ગુણ્યા 100 ગુણ્યા 100, મતલબ એકની પાછળ ટોટલ 1 2 3 4 5 અને 6 મીંડા. તો હવે 21 ગુણ્યા 21 થશે 441, એના ગુણ્યા કરીએ આપણે 11, તો 0 441 અને 441, તો 1 5 8 અને 4, આપણને જવાબ મળશે 4851. 4851 આપણને ગુણાકાર મળ્યો. અને નીચે આપણી પાસે શું છે? તો કે 10 લાખ. કમ્પ્લીટ. હવે નીચે આપણી પાસે જે 6 પોઈન્ટ છે આની અંદરથી કાપી દઈએ. કેવી રીતના પોઈન્ટ કાપવાના એ આપણે સમજો. અહીંયા આપણને પોઈન્ટ મળે, 6 પોઈન્ટ કાપવાના છે, કારણ કે નીચે આપણી પાસે 6 0 છે. તો 1 2 3 4 5 અને 6. તો જે જે જગ્યાએ ખાડો પડતો હોય ત્યાં આગળ આપણે 0 મૂકી દઈશું. ખાડા પતી ગયા તો હવે 0 પોઈન્ટ. તો આનો જવાબ આપણને શું મળશે? 0.004851 બરાબર 0.004851. ઘનફળ શોધ્યું તો એકમ સેન્ટીમીટર ઘન, મીટર ઘન. અહીંયા આપણને વ્યાસ અને ત્રિજ્યા સેન્ટીમીટરમાં મળી હતી, તો આનો જવાબ શું આવશે? સેન્ટીમીટર, સોરી મીટરની અંદર મળી હતી, સોરી અહીંયા મીટરની અંદર મળી હતી, તો એકમ શું આવશે? મીટર ઘન. તો આપણને જે ઘનફળ શોધવાનું તો ગોળાનું ઘનફળ અથવા તો ગોળાનું કદ એ અહીંયાથી આપણને મળી ગયું. તો આપણો દાખલા નંબર 2 પણ અહીંયાથી શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. દાખલા નંબર 1ની અંદર 2 દાખલા, દાખલા નંબર 2ની અંદરના 2 દાખલા અહીંયા કમ્પ્લીટ થઈ ગયા. અને નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આગળના 2 દાખલાના કમ્પ્લીટ કરીશું. ફટાફટ સ્વાધ્યાય 11.4 પણ કમ્પ્લીટ થઈ જશે. આજના વિડીયોની અંદર અહીંયા સુધી. કોઈ પણ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો, તમને તરત જ એનો જવાબ મળી જશે. આજના વિડીયોની અંદર અહીંયા સુધી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો, અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.